ઘણા બધા ખેડૂત ભાઈઓની કોમેન્ટ હતી કે પરાશરાભાઈ, તમે વીડિયો ઓછા શા માટે મૂકો છો? હવે ખેડૂત મિત્રો, ચોમાસું પાકોની પૂર્વ તૈયારીના ભાગરૂપે અત્યારે ઉનાળુ ઋતુમાં ખેડૂત મિત્રો આપણાથી જેટલી મહેનત થાય તેટલી મહેનત અત્યારે આપણે કરી લઈ તો વાવણી સારી થાય તો ખૂબ સારામાં સારું કપાસનું ઉત્પાદન મેળવી શકીએ. એટલા માટે અત્યારે ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો કે ખેડ કરી લીધા બાદ મારા પોતાના જ જમીનમાંથી તાસ છે તે કાઢીને મારી બીજી જે જમીન છે તેમાં તાસ છે તે ચાસમાં ભરી દીધો છે અને આના ઉપર ખેડૂત મિત્રો હવે છાણિયું ખાતર છે તે નાખવાનું છે. છાણિયું ખાતર નખાઈ જાય ત્યાર પછી તમે કોઈ ખેડૂત મિત્રોએ અનુભવ કરેલો હોય કે સમાર મારવાથી કે રોટાવેટર મારવાથી વધારે ફાયદો કેમાં મળે છે તેની માહિતી કોઈ ખેડૂત મિત્રો પાસે હોય તો તમે કોમેન્ટમાં જણાવજો, જેથી કરીને મને અને આપણા ખેડૂત મિત્રોને આવી રીતે તાસ ભરી લીધા પછી, છાણિયું ખાતર ભરી લીધા પછી સમાર મારવો કે રોટાવેટર, કપાસનું વાવેતર કરવાનું છે એટલે ખેડૂત મિત્રો સમાર કે રોટાવેટર આ બેમાંથી કેનાથી વધારે ફાયદો કપાસના સારા ઉત્પાદનમાં આપણને મળી શકે તે બાબતે તમારી કોમેન્ટની હું અને આપણા ખેડૂત મિત્રો રાહ જોઈ છે કે અનુભવી ખેડૂત મિત્રોને અનુભવ હોય છે કે વધારે ફાયદો સમાર કે રોટાવેટર કેમાં મળે છે, તો તે પ્રમાણે અમે આગળની માવજત તમારી કોમેન્ટને આધારે ખેડૂત મિત્રો કરી શકીએ અને કપાસનું વાવેતર છે તે ખૂબ સારી રીતે થઈ શકે તે માટે યોગ્ય કયું રહે છે તે તમે ચોક્કસ કોમેન્ટમાં જણાવજો તેવી હું આશા રાખું છું. ખેડૂત મિત્રો, હવે આપણી પાસે સમય હશે તો તમારા સુધી રેગ્યુલર કપાસ છે, મગફળી છે, એરંડા છે કે જીરું છે તેની માહિતી છે તે ચોક્કસ ભાવની અને ખેતી વિષયક માવજતોની તમારા સુધી અમે પહોંચાડવાનો નાનકડો પ્રયત્ન ચોક્કસ કરતા રહેશું. ખેડૂત મિત્રો, કપાસનું સારું ઉત્પાદન લેવા માટે છાણિયું ખાતર ચોક્કસ ભરજો, ખૂબ સારામાં સારો ફાયદો મળે છે. રોગ જીવાત પણ ઘણા બધા ઓછા આવે છે, એટલા માટે છોડ જેટલો મજબૂત તેટલો જ કપાસનું કહેવાય ને કે ઉત્પાદન આપવાની જે ક્ષમતા છે તે છોડની વધી જાય છે અને રાસાયણિક ખાતરો અને જંતુનાશક દવાઓનો પણ આપણે ઓછો વપરાશ કરીએ તો આપણને ખૂબ સારામાં સારો ફાયદો છે તે મળી શકે છે. એટલા માટે પુષ્કળ પ્રમાણમાં છાણિયું ખાતર ખેડૂત મિત્રો કપાસનું વાવેતર કરવા માંગતા હો તો જૂનું જેટલું મળે તેટલું જૂનું છાણિયું ખાતર ગળતિયું એકદમ કોહવાયેલું તમે ભરો તો ખૂબ સારામાં સારો કહેવાય ને કે તમને રોગ જીવાતમાં અને પાકને એકદમ પોષણ પૂરું પાડી દો તો ઘણા બધા રોગ જીવાતના પ્રશ્નો પણ હળવા રહે છે અને ખૂબ સારામાં સારું ટનાટન ઉત્પાદન ખેડૂત મિત્રો આપણે મેળવી શકીએ છીએ. આ ઉપરાંત બીજા કોઈ ખેડૂત મિત્રોએ એવી ટેકનિક અપનાવેલી હોય ઉનાળુ માવજત અત્યારે કરીને કે ચોમાસું પાકમાં કપાસ વાવી તો સારું ઉત્પાદન મળે, તો તમારી જે ટેકનિક છે તે પણ તમે કોમેન્ટમાં જણાવજો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી આપ જોડાયેલા રહો.